ચૌટા બજાર પાસેથી પસાર થતી પરિણીતાનો પોલીસ ચોકી સામે જ હાથ પકડી ખેંચી જવાની કોશિશ કરી ધમકી આપનાર રોમિયોને અઠવા પોલીસે ઝડપી પાડ્યો હતો. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ચૌટા બજાર પોલીસ ચોકી પાસેથી પુત્રને લઈ ઘરે આવી રહેલી પરિણીતાનો અડાજણ એલપી સવાણી રોડ પર આવેલ સુડા આવાસમાં રહેતા રોમિયો સાગર પંડ્યાએ હાથ પકડી લઈ હેરાન કરી હતી અને ગાળો આપી જો પોલીસને જાણ કરશો તો અહીંથી આવવા જવાનું બંધ કરાવી દઈશ તેવી ધમકી આપી હતી. બનાવ અંગે પરિણીતાએ અઠવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા તાત્કાલિક અઠવા પોલીસે તપાસ હાથ ધરી રોમિયો સાગર પંડ્યાને ઝડપી પાડી તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Surat. મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાન અપાવવાની લાલચ આપી લોકો પાસેથી લાખો રૂપિયા પડાવનાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ અમરેલીના અને હાલ મુંબઈ ખાતે રહેતા અનિલ પરમારનાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે સુરતમાં મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાન આપવાની લાલચ આપી વરાછા લંબે હનુમાન રોડ પર રાધાકૃષ્ણ મંદિર પાસેની ત્રિકમનગર સોસાયટી વિભાગ બે ના શ્રીજી કોમ્પ્લેક્ષમાં રહેતા ભૂપત લુભાણીએ વેડ રોડ વિજયનગર સોસાયટીમાં રહેતી મહિલા ટીનાબેનના ઘરે મિટિંગ રાખી તેઓ પાસેથી સિત્તેર હજાર તથા અન્ય જેમાં પ્રવીણ મેવાડા પાસેથી નેવું હજાર, ચંપાબેન પડાયા પાસેથી અઢી લાખ, મહેશભાઈ અમરોલી પાસેથી દોઢ લાખ, નૈનાબેન નાવર પાસેથી નેવું હજાર પડાવી લઈ મુખ્યમંત્રી આવાસ યોજનાનું મકાન નહીં અપાવી રૂપિયા પણ પરત ન કરી ઠગાઈ આચરી હતી. હાલ તો બનાવ અંગે કતારગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Surat. Rander road Talwadi ખાતે આવેલ પરિભ્રમણ સોસાયટીમાં ચાર્જિંગમાં મૂકેલ મોબાઈલની ચોરી કરનાર રીઢાને રાંદેર પોલીસે ઝડપી પાડ્યો હતો. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેર રોડ તાડવાડી ખાતે આવેલ પરિભ્રમણ સોસાયટીમાં રહેતા રાજેશ જીનવાલાનો બપોરના સમયે તેઓના ઘરમાંથી ચાર્જિંગમાં મૂકેલ મોબાઈલ ફોનની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા મોબાઈલ ચોર એવા કિશોર સોલંકીને બાતમીના આધારે ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Surat. Loan પર લીધેલ ફ્લેટ અન્યને વેચી દઈ ઠગાઈ આચરનાર વિરુદ્ધ કતારગામ પોલીસ મથકે ગુનો નોંધાવા પામ્યો છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેડ રોડ ખાતે આવેલ વિરામનગર સોસાયટીના શિવધારા કોમ્પ્લેક્ષમાં રહેતા ભાવનાબેન સોસાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને આરોપી સિંગણપોર કોઝવે રોડ પર ગજાનંદ પાર્ક સોસાયટીમાં રહેતા નિલેશ સોલંકીએ વિરામનગર સોસાયટીનો ફ્લેટ કે આરોપી નિલેશે મુથુટ ફાઇનાન્સ કંપનીમાંથી લોન પર લીધો હોય તેના હપ્તા ન ભરી ફ્લેટ બારોબાર ભાવનાબેનને વેચી દઈ પંદર લાખ રૂપિયા પડાવી લીધા હતા. હાલ તો બનાવ અંગે કતારગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Surat.